બોલો ખોડિયાર માત કી જય. હા રા રા હે રે રે કોમલના રાજમાં ભીંગડો ભંજ્યો વાસીદા કરો અને આજ રાના વંશ વહા એ ચેવી વાર ટોપરો. ભીંગડા પંજિયા ન હોમલ શું કે ભીંગડા પંજિયા એ રાના વશ વહા વારટું એ જોઈ ચેવી ન ફરસ જો. ભીંગડા પંજ્યા રાના વશ વહા કે છે વારટ ફરસ, આ ટોપલામાં લે અને દેવરાજ પટેલની ડેલે પોકાડ કે છે. ભીંગડા પંજજો ટોપલા મારા નામ શન લેન ચેવો હાલી નીકળો. આજ દેવરાજ પટેલની ડેલી હા ભીંગડા પંજાએ જ્યાં રાનો વંશ માથા ઉપર લીધો ત્યાં વીજળીના સમકારા થાય, ગાજર ગરુડ, વરસાદ ચાલુ થઈ ગયો. મેઘરાજા ભીંગડા પંજિયા ટોપલા મારા નામ શન લેન જોન આજે દેવરાજ પટેલની એ ડેલીએ ચેવાન પોકાળો. ભીંગડો પંજો ડેલીએ જઈને ટવકા પાડે દેવરાજ પટેલને. દેવરાજ પટેલ, આ રાનો વંશ તમારા આશરે આવ્યો છે કે છે. હા.
દેવરાજ પટલ રાય રાણી ના સો ક્યાં રાય રાણી, મારી વાત તેમે સાંભળો જો. જાલન એ ખોળ છે હેઠે ઉતારો ન રાજો ન રાના વશન ખોળ લેવન જો. જાલને કહે છે હેઠે ઉતારો ખોળ છે અને આ રાના વંશને ખોળ લ્યો કે છે, આપણા આશરે આવ્યો છે અને આપણો આશરો લીધો છે એને. તાણ આ રાણી શું કહે છે? હા રાજ. ભીંગડા પંજીજાના દેવરાજ પટલ તે મેં જોન રાજ એને જોન રાજ દાન આલો ન નક જાતનો એ ભીંગડો ભંજિયો હલકો કેવાય, એના પેટમાં એ વાત નહીં રે કોકન એ જોન રાજ કે દેશે જો. ભીંગડો ભંજો કેવાય, જાતનો હલકો કેવાય, એને દાન આલો કહે છે, નકર કોકને કહી દેશે કહે છે. ભીંગડા ભંજાના પગની જાળ માથાની સોટી અને માથાની જાળ પગની પાનીએ કહે છે. ભીંગડા ભંજિયાના શું ક્યાંય સાંભળો મારી તેમે વાતો, મારે તમારા રાજ ના જોવી, મારે પાટ ના જોવી, મારે તમારું કાંઈ જોતું નથી જો. મને સોનેરી કટાર લાલો ન તેને મન ભીંગડા એ જો ન રાજ ભંજિયા જો. દેવરાજ પટેલ શું કહે છે? રાત જોઈ તો રાત તને આલી, પાટ જોઈ તો પાટ આલી, કોઈને કહેતો નહીં કહે છે તું માંગી તને મળશે આજ. તા કે મારે કાંઈ ના જોઈ, મને સોનેરી કટાર આલો કહે છે. ઓહો, ક્યાં સોનેરી કટાર? ક્યાં સોનેરી કટાર લાલ પેટમાં મારી દે ભીંગડો ભંજિયો અને ચેવા જીવ ખતમ કરી નાખો. ભીંગડા ભંજાએ પેટમાં સરી મારી દીધી. ભીંગડો ભંજો કે હું જાતનો ભંજો કેવો, હું હલકો કેવો, હું કોકને કહી દઉં એના કરતા મારો હાથમાં જ કાઢી નાખું તો.
દેવરાજ પટલ જેવો નવઘણ મોટો કર આય રાણી ન દેવરાજ પટોલો. ગીગોના નવઘણ બે મોટા થાય જાહલ તૈણે ભય બોલ. અને આજ જો ને દેવરાજ પટલ અને પાંસો બે ચેવા બાજાઓ. દેવરાજ પટેલ ના પાંચો પટેલ બે શું કહે છે? પાસા પટેલ દેવરાજ પટેલ નો શું કહે છે? દેવરાજ, આજે શેરમિયાના બાપુના રાજમાં કહે છે, દાડી મારે વેઠુના ગાડા લઈને જવાનું અને તારે કે પટલીપણા કરવાના, હું આજ નથી જવાનો કહે છે. દેવરાજ પટેલ શું કહે છે? આજનો દાડો જા કહે છે, કાલથી હું વેઠુના ગાડા હું જઈશ કહે છે, પછી તું પટલીપણા કરજે કહે છે. પાછો શું કહે છે? ના ભાઈ ના, હું જવાનો નથી કહે છે. હે પાછો રાજમાં જાય જોન જૈન શેરમિયા બાપુના એ સુન જોન વાત કરો જો. શેરમિયા બાપુ કે હા બોલો. કે તમે રાના વંશની વહા કે છે વારટ ફેરવો છો ને? કે છે હોવે. તો રાનો વંશ તો મારો ભાઈ દેવરાજ પટેલ મોટી કરે છે. કે હા, કે હા. શેરમિયારો ન બાપુ ન બોસું ક્યાં જા ઓલા રાજા ન બોલાવો ન જો ન અને એને ક્યાં છે તા મોકલો ન જો. શેરમિયા બાપુ પ્રધાનને બોલાવીને શું કહે છે? પ્રધાન, દેવરાજ પટેલની ડેલીએ જઈ અને દેવરાજ પટેલને બોલાવીને આ રાજમાં આવો કહે છે. અને એને લાવી અને ઘોડાની ઘરાણમાં પૂરી અને રહી રહી જેટલા ટુકડા કરીને એનું લોહી ને મારા ઘોડાની રૂવાડીએ છોડ દો. હા.
પ્રધાન ચેવા જોન રાજ રાજમાં જાય ન દેવરાજ પટેલ ન એ ચેવા જોન ટવકા કરો જો. આ રાણી શું કહે છે? દેવરાજ પટેલ ઘેરે નથી ક્યાં છે, એ તો પટલીપણામાં ગયા છે, કામ હોય મને કયો કહે છે કે દેવરાજ પટેલ આવે ને એટલે શેરમિયા બાપુના રાજમાં મોકલજો કહે છે. આય રાને ચેવી ઓશિયાળી બની જાય, માનો ના માનો એ જોન નવઘણ વહા એ કાં તો જોન વારટું જાય યો. આય રાણી શું કહે છે? લાય લાય કે છે, જાલ હાથેર ગીગા હાથે ને નવઘણ હાથે તૈણીની હાથે કે છે હું ખીર મૂકું. અને તૈણે ભાઈ બોન રાજમાં ઘોડી ઘોડા રમે છે. દેવરાજ પટેલ આયા તણ આય રાણી શું કહે છે? હે હે રે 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 દેવરાજ પટેલ તમને રાજમાં બોલાવસ જોન શેરમિયા એ જોન રાજ બાપુ જો. ચમ તમે ઓશિયાળા થઈ ગયા છો કે છે? આ રાણી શું કહે છે દેવરાજ પટેલને? તમને શેરમિયા બાપુ કે રાજમાં બોલાવો છે, કાં તો નવઘણ કા નવઘણની વાં કાં તો વારટ આવી ગયા છે. તો દેવરાજ પટેલ શું કહે છે? ના ના, એ તો પાંચસો કહે છે વેઠુના ગાડા નાખવા નહીં ગયો હોય ને એટલે મને રાજમાં બોલાવો છે. દેવરાજ પટેલ શેરમિયા બાપુના રાજમાં જાયો અને જઈને સલામ કરીને ઊભો રહ્યો રહ્યો. શેરમિયા બાપુ શું કહે છે? આ દેવરાજ પટેલ આવ્યો એને કહે છે ઘોડાની ઘરાણીમાં પૂરો કહે છે. અને એને રહી રહી જેટલા ટુકડા કરી અને લોહીની આરે મારી ઘોડી રહીને આવળા રૂવાડા સોળો કહે છે. દેવરાજ પટેલ શું કહે છે? બાપુ મને વાત કરો, મને ખબર પડે, મને ચમ ઘોડાની ઘરાણીમાં પૂરો છો કહે છે. તારા રહી રહી જેટલા ટુકડા કરી અને મારી ઘોડી રહીને આવળા રૂવાડા તારું લોહી સોળવાનું છે કહે છે. પણ બાપુ મારો શું વાંક આવ્યો કહે છે.
શેરમિયા બાપુ ક્યાંય સ, તું મારો સોર મોટો કરશો. આજ નવઘણ તારા યા શેર એ ચેવો મોટો થાય છે. દેવરાજ પટેલ શું કહે છે? બાપુ, આવું કીધું કોઈને તમને કહે છે. બોલાય તારા ભાઈ પાંસાને કહે છે. પાંસાને બોલાયો. પાંસા, તું એ શેરમિયા બાપુને તું એ કહી દીધું છે કે હા, તું નવઘણ મોટો ન કરતો? બાપો, તે મેં મન મારશો ને, નવઘણ લાઈન આયા હોપી દો, પણ મન તે મેં મારશો ને. શેરમિયા બાપુ ચેવો પ્રધાન ન બોલાવ એલ્યા જાન તું જોન. આજ એ આ દેવરાજ પટેલ ને ડ્યાલી માં જઈ એ જોન રાનો વંશ લિયાયન ઓ જો. દેવરાજ પટેલ શું કહે છે? બાપુ, તમે પ્રધાનને મોકલો પણ એમ નહીં આલે કહે છે, મારે ચિઠ્ઠી લખીને આલવી પડશે. કે એવું? કે હા. આ રાણીને ચિઠ્ઠી લખીને હું અહીંથી આલું ને તો જ કહે છે રાનો વંશ આલશે. તો આ રાણીમાં ચિઠ્ઠીમાં કેવું લખ્યું? હે રે રે, ચિઠ્ઠીમાં લખ્યું જો ના આજ જો ન દેવરાજ પટેલ એ રા રાખીને તે મેં વાત કરજો રે. ચિઠ્ઠીમાં એવું લખ્યું કે રા રાખીને વાત કરજો અને ગીગાને તૈયાર થઈને મોકલજો. પ્રધાન જઈને અહીંયા ચિઠ્ઠી આલી. આ રાણી ચિઠ્ઠી વાંચે છે કે રા રાખીને વાત કરજો. ગીગાને બોલાયો હો રાજમાંથી. ગીગા, તાર નવઘણ આવ્યો દોડા દોડ. શું મમ્મી કામ પડ્યું? તાન કે ગીગાનું કામ છે. શું કામ છે? મને વાત કરો. કે તને ન કહેવાય, તું ને જાહલ બે ઘોડીએ ઘોડીએ રમો અને ગીગાને ત્યાં શેરમિયા બાપુના રાજ.